અંકલેશ્વર ઉદ્યોગ મંડળની આગામી ઓગણત્રીસ જૂને ચૂંટણી યોજાનાર છે, ત્યારે આજે જનરલ કેટેગરી માટે આવેલા બત્રીસ ફોર્મ પૈકી ત્રણ ફોર્મ રિજેક્ટ થતા જનરલ કેટેગરી માટે ઓગણત્રીસ ફોર્મ માન્ય છે. જોકે આગામી દિવસોમાં કેટલા ફોર્મ પરત ખેંચાય છે તે પરથી ચિત્ર સ્પષ્ટ થશે. અંકલેશ્વર ઉદ્યોગ મંડળના મેનેજિંગ કમિટીના સભ્યો માટેની ચૂંટણીમાં ઉમેદવારી પત્રોની ચકાસણી પ્રક્રિયા આજરોજ પૂર્ણ થઈ હતી, જેમાં જનરલ કેટેગરીના ત્રણ ફોર્મ ટેકનિકલ કારણોસર રદ કરવામાં આવ્યા હતા. અંકલેશ્વર ઉદ્યોગ મંડળની તારીખ ઓગણત્રીસ જૂને યોજાનાર ચૂંટણીમાં જનરલ કેટેગરીના આઠ, રિઝર્વ કેટેગરી માટે એક અને કોર્પોરેટ કેટેગરી માટે એક સભ્યો માટે ચૂંટણી જંગ ખેલાશે. ચાલુ વર્ષે લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને પાછળ ઠાલવવામાં આવેલી ચૂંટણીની જાહેરાત કરી દેવામાં આવી હતી, જેમાં છ જૂનના રોજ ઉમેદવારી પત્રોનું વિતરણ કરાયા બાદ અગિયારમીથી ઉમેદવારોની નોંધણી કરાવવામાં આવી હતી. આજે ઉમેદવારી પત્રોની ચકાસણી કરવામાં આવતા જનરલ કેટેગરીની આઠ બેઠકો માટે ભરાયેલા કુલ બત્રીસ ફોર્મ પૈકી ત્રણ ફોર્મ ટેકનિકલ કારણોસર રદ થયા હતા. આથી હવે ઓગણત્રીસ ફોર્મ માન્ય રહ્યા છે. રદ કરાયેલા ફોર્મમાં સહયોગ પેનલના નીરજ પટેલ અને મનીષ પીઠડિયા તેમજ વિકાસ પેનલના ભરત ભાનુશાલીના ફોર્મનો સમાવેશ થાય છે. આવી જ રીતે રિઝર્વ કેટેગરીની એક બેઠક માટે ભરાયેલા ત્રણ ફોર્મ પૈકી ત્રણે ત્રણ ફોર્મ માન્ય રહ્યા છે, જ્યારે કોર્પોરેટ કેટેગરીની એક બેઠક માટે ભરાયેલા ફોર્મ પણ માન્ય રહ્યું છે. ઉમેદવારો ઓગણીસમી સુધી ફોર્મ પરત ખેંચી શકશે, ત્યારબાદ ચૂંટણી ચિત્ર સ્પષ્ટ થશે. ઓગણત્રીસમીએ સવારથી મતદાન કરવામાં આવશે. મતગણતરી પણ તે જ દિવસે કરવામાં આવશે. બારસો ને પચાસથી વધુ સભ્ય સંખ્યા ધરાવતા અંકલેશ્વર ઉદ્યોગ મંડળમાં પ્રતિ વર્ષ દસ સભ્યોની મુદ્દત પૂરી થાય છે, જેથી ચૂંટણી યોજવામાં આવે છે.
અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની મેનેજમેન્ટ કમિટીની ચૂંટણી બે હજાર ચોવીસ પચીસ ઓગણત્રીસ જૂન બે હજાર ચોવીસના રોજ યોજાનાર છે, જેમના માટે નોમિનેશન કરવાની છેલ્લી તારીખ અ, અ, હતી એ પૂર્ણ થઈ ગઈ છે અને જ- આપણી કોર્પોરેટ કેટેગરીમાં એક વેકેન્સી હતી, તેની સામે એક જ ફોર્મ આવેલું છે અને એ વેલિડ ફોર્મ છે. રિઝર્વ કેટેગરીમાં એક વેકેન્સી છે, એની સામે ત્રણ ફોર્મ નોમિનેટ થયા છે અને ત્રણે ત્રણ વેલિડ છે. જ્યારે જનરલ કેટેગરીમાં આઠ વેકેન્સીસ છે અને આઠ વેકેન્સીસ સામે બત્રીસ નોમિનેશન ફોર્મ આવેલા છે. બત્રીસ ફોર્મમાંથી નો- અ, ચકાસણી કરતા ત્રણ ફોર્મ ટેકનિકલી રિજેક્ટ થાય છે, એટલે ઓગણત્રીસ વેલિડ ફોર્મ અત્યારે રહ્યા છે. અને આ ફોર્મ ખેંચવાની છેલ્લી તારીખ, આ ચૂંટણી માટે ફોર્મ ખેંચવાની છેલ્લી તારીખ ઓગણીસ જૂન બે હજાર ચોવીસ છે અને ત્યાર પછી ફાઇનલ કેન્ડિડેટનું લિસ્ટ બહાર પાડવામાં આવશે.
ચૂંટણી જ્યારે
અને ચૂંટણીની તારીખ ઓગણત્રીસ જૂન બે હજાર ચોવીસ છે. ઓગણત્રીસ જૂન બે હજાર ચોવીસના રોજ ચૂંટણી યોજાનાર છે.